રામી ડેમ આપણા કવાટ તાલુકા જમીન વેરો આજની તારીખે આજની તારીખે અમારા ગામડાના કેટલા લોકો

સૌ ભાઈઓ બહેનો છે મારો ભાઈ તમે એકલા છે હું માનતા નહીં જય આદિવાસી જય જવાર ખુબ આભાર દાદા હવે આપણે આપણી વચ્ચે આપણા નજીક ના આ પૂર્વ નેતા આયવા શુક્રામ દાદા ને વાત કરીએ કે એમનું આવી અભિવાદન બે મિનિટ કરે શુક્રામ દાદા આપણા અહીંના વિસ્તારના જાણીતા અને શું પ્રશ્નો છે બરાબર તો એમને આપણા નેતાને સાંભળે પછી રાજસ્થાનના નેતાને સાંભળે એમપી ના નેતાઓને સાંભળ્યું શુક્રામ રાઠવાજી